મારે બે વાત કરવી, હાલો તમને.
બોલ.
હવે એક રૂમ આખો છોકરીઓનો ભર્યો હોય, એમાં હું બેઠી હોય તો તમે કોને પસંદ કરો?
તને જ પસંદ કરું ને, આ તો કઈ સવાલ છે?
સવાલ ઈ નથી, સવાલ ઈ છે કે તમે આખો રૂમ છોકરીઓનો ભર્યો તો ન્યા શું કરતા હતા?
અરે એ તો ભૂલથી અવાઈ ગયું હોય કઈ, હું જાણી જોઈને ન આવ્યું.
હાલો ઈ થયું, હાલો જવા દ્યો. તો હવે એક બીજો પ્રશ્ન પૂછું કે એક છોકરી આ અડધી રાતે તમારો દરવાજો ખખડાવે તો તમે દરવાજો ખોલો?
અરે એ છોકરી હોય તો ભલે હોય, હું દરવાજો ન ખોલું હો.
એ છોકરી હું હતી.
પણ એ મને થોડી ખબર હતી તું અહીંયા હતી.
થયું, હાલો એને જવા દ્યો. હવે એક બાજુ તમારી ફેવરિટ વસ્તુ હોય, એક બાજુ હું હોય, તો તમે કોને પસંદ કરો?
અરે ફેવરેટ ગઈ તેલ લેવા, હું તને જ પસંદ કરું.
કેમ, હું તમારી ફેવરિટ નથી?
એટલે આને તો કોઈ આ બાય છે, આને તો કોઈ રીતે પુગાતું નથી. બે એકલી અહીં.